EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સિંગવડ તાલુકાના રણધિકપુર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે 79માં સ્વાતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. DAHOD જિલ્લાના સિંગવડ તાલુકાના રણધિકપુર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે 79માં સ્વતંત્રતા દિનની ઉજવણી ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવી, જેમાં મામલતદાર સિંગવડ આર આર ભાભોર દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત અને પ્રાર્થના ગીત રજૂ કર્યું. ઉપસ્થિત સિંગવડ તાલુકાના મામલતદાર આર આર ભાભોર અને તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા અને રણધીકપુરના સરપંચ અને મોટી સંખ્યામાં નામી અનામી ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને સિંગવડ તાલુકાના તમામ પ્રાથમિક શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષકોએ સારું કામ કરેલ હોય તે બદલ તેમને આ પ્રોગ્રામમાં સન્માનપત્ર આપવામાં આવેલ અને રાષ્ટ્રગીતોની સાથે સાથે સ્વતંત્રતા દિનની ઉજવણી કરી હતી અને તમામ શાળાના બાળકોએ આ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ભાગ લીધેલ હતો. સારું પ્રદર્શન કરનારને મહાનુભાવો દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સિંગવડ.